ઝરમર વરસાદની મોસમમાં ભોજનનો સ્વાદ વધારતું એવું તીખું ચટપટું મરચાંનું instant અથાણું બનાવીશું, જેને તમે મહિનાઓ સુધી સાચવી શકો છો. બહુ સરસ ટેસ્ટી બને છે. જો એકવાર બનાવી લીધું ને તો ભોજનનો સ્વાદ બમણો થઈ જવાનો છે. અને બનાવવું તો સહેલું છે, સાથે સ્ટોર કરવું પણ એટલું જ સહેલું છે. અને શાકની ગરજ પણ સારે છે. ક્યારેક શાક નથી બનાવ્યું તો પણ એટલી મજા પડી જવાની છે. ચલો જોઈ લઈએ. તો જો, અહીં મેં બસો ગ્રામ જેટલા થોડાક તીખા હોય એવા મરચાં લીધા છે અને આ મરચાં છે ને તે કડક લેવાના છે, કેમ કે આપણે તેને લાંબો સમય સુધી સાચવવાનું પણ છે અને લાંબા લેશું, થોડાક જાડા અને કડક લેવાના છે. હવે આ જે મરચાં છે તેને પહેલાં આપણે અથાણું કરતાં પહેલાં ધોઈ લેવાના છે. તો સરસ રીતે ધોઈને ચોખ્ખા કરી લેવાના છે અને થોડા હળવા હાથે ઘસી પણ લેવાના છે. અને હવે તેને આપણે એક બીજા વાસણમાં લઈ લઈએ કે જેથી તેનું પાણી છે એ બધું નીકળી જાય. આવી રીતે બધા ધોવાઈ જાય પછી આપણે તેને કોરા કરી લેવાના છે. તો એક રૂમાલ ઉપર તેને મેં મૂક્યા છે અને હળવા હાથે બધા જ મરચાં છે તેને મેં ઘસીને સરસ એવા કોરા કરી લીધા છે. તો આ મરચાંનું અથાણું એટલું સરસ છે કે ક્યારેક તમે જુઓ, ચોમાસાની અંદર શાકભાજી નથી મળતી ત્યારે શાકની પણ ગરજ સારે છે અને ચટપટું તો એટલું સરસ બને છે. હવે તેના જે ડીટિયાના ભાગ છે ને તેને આપણે દૂર કરી લેવાના છે. હવે તેના ટુકડા કરવાના છે. તો આ રીતે મીડિયમ સાઇઝ નાના નાના ટુકડા કરવાના છે, બહુ મોટાય નહીં, બહુ નાનાય નહીં, એવા આપણે સરખા એવા ટુકડા કરી લેવાના છે. તો અહીં મરચાં તીખા છે ને એટલે અથાણાનો સ્વાદ તો બહુ સરસ આવવાનો છે. હવે ટુકડા થઈ જાય પછી તેને એક બાઉલમાં લઈ લેવાના છે અને ત્યાર પછી આપણે અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને ત્યાર પછી આપણે અડધી ચમચી પ્રમાણે હળદર પાવડર ઉમેરી દઈએ. હળદર અને મીઠું છે નેચરલી પ્રિઝર્વેટિવ છે. સાથે લીંબુ પણ ઉમેરી દઈએ. તો એક લીંબુનો રસ ઉમેર્યો છે. બધું મિક્સ કરી દેવાનું છે. ખરેખર ફ્રેન્ડ્સ, આ અથાણું બહુ સરસ ટેસ્ટી બને છે, એકવાર તો બનાવવું જ રહ્યું. બધું મિક્સ થઈ જાય પછી આપણે તેને પંદર મિનિટ માટે સાઈડમાં રાખી દઈએ. હવે એક ચમચી સૂકા ધાણા, એક ચમચી વરિયાળી, એક ચમચી આપણે રાઈ લેવાની છે, એક ચમચી જીરું ને એક ચમચી મેથી, બધું એક વાસણમાં આપણે ઉમેરી દઈને તેને ધીમે ધીમે શેકતા જશું. તો મેં અહીં રોટલી કરવાની લોઢી લીધી છે અને તેમાં સરસ એવી ધીમા ગેસ પર આપણે તેને સુગંધ આવે ને ત્યાં સુધી શેકી લેવાના છે. તો અહીં મેથી ઉમેરી છે, જો તમારે ન ઉમેરવી હોય તો પણ ચાલે, પરંતુ ટેસ્ટ બહુ સરસ આવે છે. બધું શેકાઈ ગયું છે, સુગંધ પણ સરસ આવે છે. ઠંડુ થવા દઈએ. ત્યાં સુધીમાં આપણે ત્રણ મોટી ચમચી પ્રમાણે તેલ ગરમ કરી લેવાનું છે. તેલ ગરમ થાય છે ત્યાં મસાલા ઠંડા થઈ ગયા છે, તેને ગ્રાઇન્ડ કરી લઈએ. હવે આ મસાલો છે ને અધકચરો વાટવાનો છે, બહુ એકદમ ઝીણો ભૂકો નથી કરી નાખવાનો. મરચાં સાથે જ ઉમેરી દઈએ. ત્યાર પછી અહીં અડધી ચમચી પ્રમાણે કશ્મીરી મરચું, જે કલર સારો આપશે, અને અડધી ચમચી મેં ખાંડ ઉમેરી છે. લીંબુ છે, મેથીની કડવાશ છે તેને બેલેન્સ કરશે. હવે તેલ ગરમ થતાં તેમાં અડધી નાની ચમચી હિંગ ઉમેરીને બધો જ વઘાર છે એ મસાલા ઉપર ઉમેરી દેવાનો છે અને બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. એકદમ આમ ઠંડક હોય વરસાદની ત્યારે જો આવું તીખું મરચાંનું અથાણું મળે તો તો મજા જ પડી જાય. એમ તો દરરોજ તમે ખાવા લાગશો એટલું સરસ અથાણું બને છે.
તો બહુ સરસ ટેસ્ટી એવું અથાણું બન્યું છે, એકવાર તો ટ્રાય કરવા જેવું છે. હવે એક સરસ એવો ટ્વિસ્ટ કરીએ, એમાં એક સરસ એવો ટેસ્ટ લાવીએ. તો એક નાની એવી વાડકી લીધી છે, તે ઉપર મૂકી તેની ઉપર ગરમ કરેલો કોલસો મૂકીએ, થોડુંક એવું ઘી ઉમેરી દઈએ, તરત જ ઢાંકી દઈએ. હવે આ કોલસાની જે સ્મોકી ફ્લેવર છે અથાણામાં બહુ સરસ આવે છે, તો વારે વારે તમને ખાવાનું મન થઈ જાય એટલું મસ્ત એવી ફ્લેવર તેની બેસી જશે. તો એકદમ સરસ એવું ફ્લેવરફુલ ટેસ્ટ એવું ચટાકેદાર મરચાંનું અહીં instant અથાણું બની ગયું છે. તો એકદમ આમ સરળતાથી બની જાય કોઈ પણ માથાકૂટ વગર. તો તમે પણ બનાવજો. અને અત્યારે ચોમાસાની ઠંડક છે ને, તો એકવાર તો બનાવવું જ રહ્યું. ઘણીવાર એવું થાય છે કે શાકભાજી ન મળે ત્યારે પણ આ શાકની ગરજ સારે છે અને બહુ જ ટેસ્ટી એવું અથાણું છે. અને શાક વગર પણ રોટલી સાથે જ્યારે ખાઓ ને ત્યારે તો એટલી મજા પડે છે, કેમ કે મરચાં તીખા છે, લીંબુ છે અને સાથે જે મસાલા છે તેની સ્મોકી ફ્લેવર છે, બહુ જ મજા પડી જાય એવું અથાણું છે. અને કાચના કન્ટેનરમાં ભરીને તમે ફ્રીજમાં મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો.
તો
રેસીપી ગમે તો શેર કરો, કોમેન્ટ આપો.